ભુજ ખાતે દરિયાલાલ દેવની આઠસો એકાવનમી જન્મ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. ભુજ ખાતે આજે રઘુવંશી સમાજ દ્વારા દરિયાલાલ દેવની આઠસો એકાવનમી જન્મ જયંતિની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી, જેમાં સવારે દરિયાલાલ દેવના પૂજન અર્ચન સહિત વિવિધ કાર્યક્રમો યોજાયા બાદ બપોર બાદ ભુજના માર્ગો પર દરિયાલાલ દેવની વિશાળ શોભાયાત્રા નીકળી હતી. આ અંગેની માહિતી આપતા ભુજ લોહાણા જ્ઞાતિના અગ્રણી ડોક્ટર મુકેશ ચંદે વિગતો આપતા જણાવ્યું હતું કે આજે દરિયાલાલ દેવની આઠસો એકાવનમી જન્મ જયંતિની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. બપોર બાદ વિશાળ શોભાયાત્રા નીકળી હતી, જે ભુજના માર્ગો પર ફરી રઘુનાથજી મંદિર પહોંચી હતી અને ત્યારબાદ લોહાણા મહાજનવાડી ખાતે પંચકોશી મહાપ્રસાદનું આયોજન કરાયું હતું, જેમાં ભુજ ઉપરાંત માધાપર, મિર્ઝાપર, સુખપર, માનકુવા વગેરે સ્થળે વસવાટ કરતા લોહાણા બંધુઓ પરિવાર સહિત જોડાયા હતા. આ ઉપરાંત સારસ્વતમ બ્રાહ્મણ સમાજને પણ આમંત્રિત કરાયા હોય સારસ્વતમ બ્રહ્મ બંધુઓ પણ પરિવાર સહિત મહાપ્રસાદ સહિતના પ્રસંગોમાં ઉમંગભેર જોડાયા હતા.
ઈષ્ટદેવ દરિયાલાલજીની આઠસો ને એકાવનમી જન્મજયંતિ રઘુવંશી સમાજ હર્ષ અને ઉલ્લાસથી ઉજવી રહ્યું છે. તે રૂપે આજે સવારે દરિયાસ્થાન મધ્યે યજમાન પરિવાર તરફથી પૂજન વિધિ, દસ વાગે જલયાત્રા જલયાત્રા દરિયાસ્થાન મંદિરથી રઘુરાયજીની મંદિરે આજે ગઈ. હમણાં સાડા ત્રણ વાગે આપ જોઈ રહ્યા છો તેમ ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે. એ શોભાયાત્રા દરિયાસ્થાન મધ્યથી નીકળી અને વીડી હાઈસ્કૂલની નજીક ભુજ લોહાણા મહાજનવાડી મધ્યે એ શોભાયાત્રા પહોંચશે. એ શોભાયાત્રાની અંદર અભૂતપૂર્વ આખા રઘુવંશી સમાજના લોકો જોડાશે અને સાંજે સમસ્ત રઘુવંશી સમાજ પંચકોશી એટલે મિરજાપર, માધાપર, સુખપર અને માનકુવાના રઘુવંશી પરિવારો આની ભોજન પ્રસાદ લેશે. સાથે સારસ્વત બ્રહ્મ સમાજના અને દેપાવડા સમાજના લોકો પણ આજે ભોજન પ્રસાદ લેશે. એટલે લગભગ બારથી પંદર હજાર લોકો આજે ભોજન પ્રસાદ લેવાના છે. અને ત્યારબાદ સાડા નવ વાગે નંદલાલભાઈ છાંગા તરફથી ભજન અને સંતવાણીનો કાર્યક્રમ રાખેલ છે. એટલે રઘુવંશી સમાજ આજે ઈષ્ટદેવ દરિયાલાલજીની આઠસો ને એકાવનમી જન્મજયંતિ હર્ષ ઉલ્લાસ અને ધામધૂમથી ભજવવા જઈ રહ્યું છે.